આપણી નિરોગીતાનો આધાર આપણા ભોજન ઉપર રહેલો છે. એટલે આપણે સવારે શું જમીએ છીએ, બપોરે શું જમીએ છીએ, સાંજે શું જમીએ છીએ એના ઉપર આધારિત છે. તો આજે વિડીયોમાં ખાસ એ માહિતી આપવાની છે કે રાત્રિના ભોજનમાં હું જે કહું એ ત્રણ વસ્તુને તમારે અવોઇડ કરવાની છે. જો તમે આ ત્રણ વસ્તુને અવોઇડ નહીં કરો અને એનું સેવન શરૂ રાખશો તો તમારા વાયુ, પિત્ત અને કફ બગડી શકે છે, એનું અનબેલેન્સિંગ થઈ શકે છે અને રોગોમાં પરિવર્તિત પામી શકે છે. તો કઈ ત્રણ વસ્તુ છે જે સાંજે આપણે અવોઇડ કરવી જોઈએ એના વિશે આજે સરસ મજાની વાત કરવીશ. તો એમાં પ્રથમ ક્રમાંકે આવે છે દહીં. દહીંનું સેવન રાત્રિના સમયમાં ક્યારેય ન કરવું જોઈએ એ મોટાભાગના લોકો જાણે છે. પણ શું કામ ન કરવું જોઈએ, દહીંનું સેવન કરીએ તો કયા કયા રોગો થઈ શકે છે એ પણ માહિતી તમને લોકોને ખ્યાલ હોવી જોઈએ. દહીં છે ને પચવામાં ભારે છે થોડુંક અને અમ્લ છે, એટલે પચવામાં ભારે હોય અને રાત્રિના સમયે એનું સેવન કરો અને જો તે સુપાચ્ય ન થાય તો તે પેટના રોગો થાય, અપચો થાય, પેટ ભારે ભારે લાગે, આ બધા રોગો કરી શકે છે. વળી રાત્રિના સમયમાં દહીંનું સેવન કરશો તો કફમાં વધારો થઈ શકે છે અને કફ વધે એટલે પાચન શક્તિ મંદ પડે જ. એટલે કફને આપણે ન થવા દેવો હોય અને વારંવાર જો આપણને કફ થઈ જતો હોય અને આપણે દહીંનું સેવન કરતા હોય તો આપણે દહીંનું સેવન રાત્રિના સમયમાં ન કરવું જોઈએ. દહીં થોડુંક અમ્લ છે એટલે તમને ઊંઘ બરાબર ન આવતી હોય, અનિદ્રા નામનો રોગ થયો હોય, તમારે ઊંઘની દવાઓ લેવી પડતી હોય, એ લોકોએ રાત્રિના સમયે દહીં અવોઇડ કરવું જોઈએ, કારણ કે અમ્લતાને કારણે જો પિત્ત વધે તો ઊંઘ આવવામાં વિક્ષેપ ઊભો થાય છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વળી દહીંની અમ્લતા જો રાત્રિના સમયે તમે એનું સેવન કરશો તો દહીંની અમ્લતા તમારા શરીરના દુખાવાને વેગ આપશે, એટલે કે દુખાવામાં વધારો કરશે. એટલે જે લોકોને સંધિવા કે આર્થરાઇટિસ આ પ્રકારના રોગિષ્ટ જે દર્દીઓ હોય એને રાત્રિના સમયમાં દહીંને બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ, ખટાશને બને ત્યાં સુધી અવોઇડ કરવી જોઈએ. દહીંનું સેવન કરો, શિરામણમાં શરૂ સેવન કરો, પરંતુ એ વાંધો નહીં, પરંતુ ગાયનું દહીં અને મોળું દહીંનું સેવન કરી શકાય ને એ પણ થોડું. આ પ્રકારના રોગિષ્ટોએ વધારે માત્રામાં દહીંનું સેવન કરશો તો હંમેશા તે રોગોમાં કન્વર્ટ થશે. એટલે રાત્રિના સમયમાં દહીંનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. બીજા ક્રમાંકે આવે છે મૂળા. જે લોકોને મૂળા ભાવે એ લોકો મૂળાનું સેવન ખૂબ સારી માત્રામાં કરી લેતા હોય છે. અને એની સાથે સાથે તમને ડુંગળીની પણ વાત કરી દઉં છું. જે લોકોને ડુંગળી પસંદ હોય એ લોકો ફાસ્ટ ફૂડ, જંક ફૂડ કોઈને કોઈ રીતે ડુંગળીનું સેવન રાત્રિના સમયમાં કરી લેતા હોય છે. પરંતુ આ બંને છે ને વ્યંજન એ વાયુ કરનાર છે. જો આપણને બરાબર પચે નહીં તો એ વાયુમાં કન્વર્ટ થશે અને એમાંય જો મૂળા બરાબર પચે નહીં ને તો સતત ઓડકાર આવવા, વાયુ આવવા. અને દૂધ સાથે મૂળા તો ક્યારેય ન ખાવા જોઈએ. દૂધ અને મૂળા એકસાથે ખાવ એ વિરુદ્ધ આહાર ગણાય છે. ચામડીના ભયંકર રોગ થઈ શકે છે ને એમાંય રાત્રિના સમયમાં દૂધ મૂળા ખાધા હોય અને ઘસરકો આવ્યો હોય તો ચામડીના રોગમાં કોઢ પણ થઈ શકે છે. એટલે દૂધને મૂળા ક્યારેય સાથે ન લેવા જોઈએ. એ જ રીતે ડુંગળી અને દૂધ એ બંને પણ સાથે ક્યારેય ન લેવા જોઈએ. અને ફાસ્ટ ફૂડ ને જંક ફૂડ ખાવ ને એમાં મોટા ભાગમાં ડુંગળીનો પ્રયોગ ખૂબ થતો હોય છે. તો રાત્રિના સમયમાં આ બધા વ્યંજનો તમે સેવન કરાવશો અને વાયુ વધશે, વાયુ વધશે એટલે પેટમાં દુખાવો, અપચો થવો અને એની સાથે સાથે તમને ઊંઘમાં પણ વિક્ષેપ ઊભો થશે. એટલે તમારા વાયુ દોષને કંટ્રોલ કરવો હોય, પિત્ત દોષને પણ કંટ્રોલ કરવો હોય અને ઊંઘ બરાબર લાવવી હોય તો રાત્રિના સમયમાં ક્યારેય મૂળાનું સેવન ન કરવું જોઈએ. ત્રીજા નંબરે હું તમને લોકોને વાત કરીશ ખટાશવાળી છાશ. તો ખટાશવાળી છાશ પણ રાત્રિના સમયમાં બિલકુલ સેવન ન કરતા. જો ખટાશવાળી છાશ પચશે નહીં તો અમ્લતા ઊભી કરશે અને અમ્લતા ઊભી થાય એટલે પિત્તના રોગોનો જન્મ થાય અને પિત્તના રોગોનો જન્મ થાય એટલે ઊંઘ બરાબર ન આવે, પેટમાં બળતરા થાય, તમારે વારંવાર પડખા ફેરવા પડે તો પણ ઊંઘ ન આવે. અને શીળસવાળા દર્દીઓએ તો ખાસ ધ્યાન રાખવાનું છે, જેને શીળસની સમસ્યા હોય ને એ લોકો દહીંનું પણ સેવન ન કરી શકે, ડુંગળીનું સેવન પણ ન કરી શકે, મૂળાનું સેવન પણ ન કરી શકે અને ખાસ કરીને ખાટી છાશનું પણ સેવન ન કરી શકે. એટલે તમને લોકોને જો આ સમસ્યા બધી હોય અથવા ન થવા દેવી હોય તો રાત્રિના સમયમાં તમારે ક્યારેય ખાટી છાશનું પણ સેવન ન કરવું જોઈએ. પહેલાંના જમાનાની કહેવત છે કે સવારનું શિરામણ દહીં સાથે અને સાંજનું વાળું દૂધ સાથે. આ કહેવત આપણને ક્યાંક સંદેશાઓ આપે છે કે આપણે કઈ રીતે નિરોગી રહેવું જોઈએ. પરંતુ અત્યારે તો આપણે વિરુદ્ધ આખું ઊભું કર્યું છે. સવારનું શિરામણ પણ અનેક રીતે વિવિધ રીતે કરી રહ્યા છીએ અને સાંજનું તો મોટા ભાગનું આપણે ભોજન છાશ સાથે કરી રહ્યા છીએ. તો રાત્રે પણ છાશનું સેવન બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. તો આપણા શરીરમાં ત્રિદોષને સમ રાખવા હોય અને આપણા શરીરને નિરોગી રાખવું હોય તો સાદું ભોજન, સુપાચ્ય ભોજન, થોડોક વ્યાયામ, થોડીક કસરત, થોડુંક ચાલવું અને મગજને શાંત રાખવું, એટલે આપણા શરીરમાં ક્યારેય રોગો થતા નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.